कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
Hello, good morning, જય શ્રી કૃષ્ણ રૂપા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બનાવવા માંડી છે? ચા ભાખરી?
ચા ને ભાખરી છે અત્યારે અને નાસ્તામાં ઢેબરા, પૂરી, મઠિયા.
એ તો છે જ બધું.
એક સાઈડમાં છે.
હા, પાછું તારું એલાર્મ ચાલુ થયું છે રૂપા.
એ.
એને નિકુંજભાઈ આવતા દિવસે ગાડીનું પેલું પાર્કિંગ ચેન્જ કરવા ગયા છે.
હા.
ચાલ, સાંજ માટેની થોડી તૈયારી કરી લઈએ. બધા સૂતા છે ને, તો ભાજી પાવ કરવાની છે, તો એ બી કરી લઈએ.
હા, એટલે
તો દાદા એ હેલ્પ કરાવે છે મારા પપ્પા. બટેટા બટેટા ને છાલ ઉતારી દીધા. હા, આજ બહુ બધાનું છે ને, તેને ભાજી પાવ એમના હાથની ટેસ્ટ કરી એકાદો વઘારે એમ. મારા ભાભીએ કાજલે કીધું, તમે પપ્પાનું હાથનું ખાજો ઈ કે એમ. કાજલનો ફોન આવ્યો હતો, બહુ સરસ શાક બનાવે છે. હું વઘાર વઘારે એમ કે વઘારે એમના બહુ સરસ થાય શાક બનાવે જ ને.
બનાવું.
હા.
હમ. ભાખરી કેમ બની રાજેશ? હમ.
ભાખરી મસ્ત આજે બધા.
બરાબર છે ભાખરી પપ્પા? હમ.
એટલે ને Isle Of Wight આમ ગોઠવું બરાબર.
વિજયભાઈનો વડ આવ્યો, ગોઠવું એમ
હા.
ખરું પા.
હા.
તો બોલો, રેડી બધા?
બધા રેડી. ક્યાં લઈ જશો હવે?
આજે તમે લોકોએ સારી મહેનત કરી, ચા ભાખરી ખવડાવી, ત્યાં લઈ જવા માટે સેન્ડવિચ બનાવી, સાંજનું તૈયારી કરી નાખી.
શેની મેં? હા. અમે બધા મોડા ઉઠવાના હોય કે નહીં, પછી સાંજે થાકી ગયા હોય તો પછી આવીને કંટાળો આવે, એટલે હું કહું કે સારું ચલો કરી નાખીએ, એટલે સીધું ખાવાનું જ રહીએ. આ આજ રાજેશને નિકુંજભાઈ ખવડાવશે આપણને પપ્પા.
હા.
હમ, એવું કરજો.
આપણે પહેલા આપણે બેસશું આજે અમે.
હા, તો એવું કરજો. ચાલો, આજે જઈએ નીડલ. આમ તો Isle of Wightમાં મેઇન પોઈન્ટ એ આ એક જ છે, નીડલ.
આવે બીચ બધે છે એટલે ફરવાનું.
આ બીચ તો બધે જ છે, પણ આ નીડલ જે છે એનું મેઇન પેલું છે.
આપણે તો 5 મિનિટ વોકિંગ. મારા પપ્પા તો બીચ પર જઈ આવ્યા ખરા, ફરી આવ્યા ખરા સવાર સવારમાં એકદમ ને બધું જોઈ આવ્યા.
આપણે સાંજે જશું પાછું.
સાંજે તો ઓલો આવી ફેરી તમને કહું કે ચડી જાય દોડી.
હા, માણસો ઉતરતા છે ને પાછી.
માણસો ઉતરે, માણસો ચડે, પાછી ઉપડી ગઈ, ફફડાટી ગઈ.
હા. હા.
આજ આપણે ટાર્ગેટ તોડી નાખ્યો મમ્મી, રેકોર્ડ.
ક્યારે
આપણે 10 વાગે નીકળવાનું હતું અને 12 વાગી ગયા.
રેકોર્ડ તોડ્યો ન કહેવાય, જો ટાઈમે નીકળ્યા હોત તો રેકોર્ડ તોડ્યો કહેવાય. આ તો આપણું એઝ યુઝ્યુઅલ છે એમ કે લેટ જ જોઈએ.
કન્ફેશન થઈ ગયા છે.
આપણે બધાને કહીએ એટલા વાગે નીકળવાનું, પણ થાય લેટ જ આપણે હંમેશા. પણ આમાં આ તો મજા છે યાર, સેલ્ફ કેટરિંગની ને જે આપણે રીતના એવી રીતના રહીએ કે શાંતિથી જઈએ ને શાંતિથી આવીએ.
હમ.
વાહ, આજે વેધર બહુ મસ્ત છે.
હમ.
મારા સાંભળી લીધું મમ્મી તમારું કાલે, પણ કાલે વેધર ખરાબ હતું.
એટલે સાંજે નીકળી મેં તો હવે સાટા નાન તે લોહી તો
હા, બહુ બહુ પવન સારું થયું આવ્યા તમે. અમને મજા આવી ગઈ, પણ પવન બહુ હતો. કા કીશું?
મારી દેવાની શક્તિ
હમ.
આ પાર્કિંગ છે ને, પે ડિસ્પ્લે લખ્યું.
હવે રાજવાણી ચાલુ થઈ છે.
ના, ના, એ તો વખાણ કરતા એટલે કહું કે કોઈ પણ સ્ત્રી માટે આ દુનિયાનો આમ એકદમ રૂપાળો ને એવું વ્યક્તિ હોય ને, તો એના માટે એનો છોકરો હોય બહુ જ રૂપાળો.
હા, અમે હા, અમારો છોકરો જો. હા હા, એ વાત સાચી છે.
પછી એના માટે આમ હોશિયારમાં હોશિયાર કોઈ બી માણસ હોય ને, હે, તો એનો ભાઈ હોય.
હા હા, મારે એવું જ છે.
અને હા, અને આમ ભલામાં ભલો અને બધી રીતે સારા સારા માણસ હોય ને, તો એના પિતાજી હોય,
હા, એને બાપા છે. તો એ છે લ્યો,
બરાબર. પણ એના માટે ડોબામાં ડોબો હામ નકામા માણસ હોય ને, એને ઘરવાળો હોય.
એવું ન હોય.
ભગવાને જોવો તો ખરા, આ દુનિયામાં દર ફરતું પાણી ખારું અને વટાળે.
બધું આવું છે.
ઝાડવા
હા, ઝાડવાની.
ઝાડવા, પણ ઝાડવાનું પાણી તો મીઠું જ જોઈ, અને ખારા ખારા પાણીમાં ઝાડવા ઓલા બળી જાય ને, ખારું પાણી પડે.
હા,
મળી જાય, હા, એ ન થાય. લુગડું તોડીને કપા ખેંચી લે.
એટલે એવા રસ્તામાં મજા આવે.
બહારથી જગ્યા લગી છે ને
હા,
હા,
ઝાડવા પીપળીના.
પણ હવે તો આપણે ઝાડવા બહુ ઓછા થઈ ગયા ને, પેલા આપણે ઝાડવા કેટલા હતા ગામડા.
બહુ તો હવે નથી થઈ જતા જતા.
હવે પાછા વાવવા માંડ્યા ને, હવે લોકોને ખબર પડી ને વરસાદ ને ગરમી બહુ પડે છે ને, એટલે હવે આંબા થઈ જાય ને પછી નહીં વાંધો આવે, કેમ કે 12 મહિના લીલું જ રહી પછી તો એ આંબા હોય એટલે
હા, હવે અમારા દુનિયાના આંબા થઈ જાય બહુ જ, કાંઈ બાકી જ નહીં. હા, બહુ આંબા. હા, બહુ બગીચા
એ સારું છે. બગીચા થયા બધાને તો.
હા
અમે કેરીયું ખાવું હોય બહુ અને
હા
તમારે ત્યાં બગીચા વધી જાય ને,
ઇન્ડિયામાં સારું રહે.
હા, તો તમારે થોડી કેરી સસ્તી થઈ જાય.
એ અમારે કેરી આ વખતે ખબર નહીં કેમ સસ્તી થઈ, અગર અમારે કેટલા,
હજી સસ્તી થઈ જાય. 2 વર્ષ ખેડે તમે જુઓ,
નહીં, એટલી સસ્તી તો પછી એટલું તો રહે જાય, પાછું ટ્રાન્સપોર્ટનો ચાર્જ લાગે અહીંયા,
કારણ કે ટ્રાન્સપોર્ટનો ચાર્જ બહુ
આવવાનો જ વધારે થાય ને. હા,
એનો ખર્ચો લાગે ને, એટલે એટલી તો રહે જ તે.
નકર આપણે 14 પાઉન્ડમાં કોઈ કેટલા વર્ષથી બોક્સ
વારો આવશે ને હવે તો.
સ્પેશિયલ કઈ ઓલું છે.
સ્પેશિયલ તો કઈ નથી લાગતું અહીંયા. હું હોય સ્પેશિયલ? પણ પબ્લિક બહુ છે અહીંયા.
એવું
આમ તો એની રેખા તો તડકો છે ખબર.
ક્યાં છે ટોયલેટ?
આ નથી એની.
આજ પબ્લિક બહુ છે.
હા, બહુ પબ્લિક છે.
આપણો વારો આવી જાય તો સારું બેસવામાં.
હા, વીક ડેમાં બી આટલી બધી પબ્લિક.
હા, આજ વીકડે છે, અમને એવું તો ખાલી છે.
હા, વીક ડેમાં તો બહુ પબ્લિક.
હા હા, વેધર સારું છે ને એટલે મને લાગે. કહાન, શું રમો તમે લોકો? ગોલ્ફ? તો ચાલુમાં ચડી જવું પડે આપણે, એટલે જોઈએ હવે મારા મમ્મી પપ્પાને કેમનું રહીએ.
કોઈ નથી જાય અંદર.
હોય છે ને એમાં પૈસા નાખે છે લોકો, પાઉન્ડના કોઈન ને એવું છે.
આ વિશિંગ વેલ છે ને.
વિશિંગ વેલ કે ને એ છે. કઈ બી શું કહે કે તારે માનતા માનવી હોય તો કઈ છે તો આપણે નીડલ પૂરી કરવા આવશું પછી Isle Of Wight અમે.
મજા આવી ગોલ્ફમાં કહીશું? હે?
કહાનનો બોલ ખોવાઈ ગયો હતો.
હે કહાન?
હા.
હા.
તને કેવું રહ્યું?
સારું રહ્યું.
કીધું નહીં, પેલા તારા મમ્મીનો ફોટો જોયો લગન વાળો.
પછી આપણે ઘરે તારે મને કહેવાની છે સ્ટોરી, મેં સાંભળેલી છે, કે
એ આઈ કે છે. આમ મેં પૂછ્યું કે આ વિલન છે કે હિરોઈન છે?
રૂપા આંટી, તને શું લાગે?
તો કે થોડી વિલન, થોડી હિરોઈન.
અમે જોઈએ હવે તમારી વાત.
પછી મેં કીધું તને એવું કે હિરોઈન ક્યાંથી લાગે?
એ નહીં.
તો કે પાછળથી હિરોઈન લાગે અને સાઈડ ફેસથી વિલન લાગે.
સ્ટાઇલથી હિરોઈન લાગે. વિલન લાગે. હા, બોલો.
આજે તારું હું તારા ઉપર મૂવી બનવાનું છે રૂપા. તમે જોયું પપ્પા, આગળથી કેવી રીતના ચાલુમાં ચડવાનું છે, જોઈ લીધું ને? જરીક આઈડિયા આવી જાય ને એટલે જ મેં તમને કીધું તમારા મમ્મીને.
હાવ ઈઝી છે તમ તારે.
ઈઝી છે.
હું એકલી બેસું એવું હોય તો રહેવા.
મને તો ન કેવું પડે, હું તો બચે બેસી લઉં ગમે ત્યાં.
આપણે ગયા હતા ત્યાં ઓલા કને ગુલિવર પાર્કમાં.
ઓલો નતો જો કોટલે.
હા, આવું જ હતું.
હા, એ તો ઓલામાં ઉપર, હા, એ આવું જ હતું.
હા, એ તો આમ
એ ચાલુમાં હોય પાટી, આમાં સીધું ચડવાનું જ છે તો. હા હા હા
એ ચાલતા જવાય બધા.
આમાં તો મોબાઈલ આવે બે.
હા, પણ આમાં છે ને પેલું જ આડું આવશે, નીચે ચાલુમાં જ ઉતરવાનું, ચાલુમાં ચડવાનું છે એમ. મારું મમ્મીને એમ ખાલી જોઈ લે ને, ઉતાવળ ના બહુ કરતા તમ તારે, આમ શાંતિથી કરજો.
એ આ કાઢીશ નહીં તો તમે ધીમે રહીને આ નાનું ખાનામાં છે.
હા, તમને પેલા બેસી જાવ ને પછી તમે બેસીએ.
ધીમે હો, મારું બધી ડબ્બીઓ.
કહાનનો ને કેશુનો ટર્ન આવ્યો છે. તાર ચેન બંધ રાખજો કેશુ મોબાઈલની. તમે મમ્મી
કાઢ નાખો. હા.
ઉતારું છું ફોટો તમારો.
અહીંયા અહીંયા અહીંયા. આ તો ખાસ હાઈટ થાય. કેમ ચાલીને આવવાનું હોય તો તકલીફ પડી જાય. રેતી વાગતી હતી ને તમારા ફેસ પર તમને?
હા, બહુ ઉડતી હતી.
બ્લેક કલર, અહીંયા ગોલ્ડન, ત્યાં ધૂળ જેવો કલર, ત્યાં વ્હાઈટ, આમ આખું અલગ અલગ છે બધું.
કાશ્મીર કેમ ભગાવા તાની હોય એમ જેવું છે.
આજે આ તો કુદરતની કરામત છે અને જે માણસો ઉપર નીચે ચડે છે એ માણસોની કરામત.
જબરજસ્ત પાણીના કલર છે.
આમ તો કુદરતી જેવી બુદ્ધિવાળા માણસો આપ્યા કુદરતે તો થાય ને, એટલે બધી કુદરતની કરામત જ છે આમ તો. મને કે નીચે કોણ છે, તો નીચે એટલી જ પબ્લિક પહોંચી ગઈ છે. હા, છેક ત્યાં સુધી છે ને પેલી સાઈડ બહુ છે. કહાન ને હિયાન તો રમવા માંડે. કહાન, મજા આવે છે કે સેન્ડ મિસ થાય છે તને? તે સારા સારા છે કલરના રોક્સ ગોતજે, ગ્રીન કલરના. ઓકે, અહીંયા રૂપા, આજ તમારે છે ને પગ નહીં દુખે, પોઈન્ટ થઈ જશે તમારા.
તો અમે મારે જરૂર છે કમર આટલું ને પગ આટલું તો.
કેમ કમર દુખે તમારી?
મને તો દુખે હવે કેટલા 14-15 વર્ષથી.
હા હા,
વધારે હું નીચે જમીન ઉપર બેસી હોય પનોતી વાગે.
ઓકે. હમ
10-15 મિનિટ થાય એટલે કમર દુખવા માંડે.
આમ ચાલુ થોડુંક ડિફિકલ્ટ. મારી મમ્મીએ શોધી પણ એ મોટો પડ્યો, એ કાઢી નાખો, એ નથી મેચિંગ થતો.
ક્યાં છે નાખ્યા એમાં એક નાનો ના.
તમે ગોઈતા ગોળ ગોળ.
છ હોય પાસિકા.
પાંચ હોય, પાંચ હોય, પાંચ જ પાંચ જ પાંચ જ.
છ નો હોય, પાંચ હોય, પાંચ જ હોય, પાંચ જ છે. એક કાઢી નાખો એમાંથી. આપણે ખબર ઓલી ગેમ, ઓલા ઓલા મૂવી જોતા હતા,
હા, સ્ક્વીડ ગેમ.
એમાં આવ્યું હતું ખબર, આ રમતા હતા એ.
એ તને લાગે નહીં આવે, પણ એના પાસે આવતા પાણી ખાલી ભીનો થઈ તારી વ્યવસ્થા છે તો દૂર જાય એવું નહીં.
આમ કરો.
કરો તો એ કઈ એમને વન એન્ડ જ યુઝ કરવાનો, એવું ન હોય. એમારે અહીંયા રિહાણું છે ને બાપા મનાવે છે, ખબર નહીં એને પપ્પાનું કેટલું માને હોય. રૂપા તારે ન જવું પડે.
મારથી તો નો આવે, એનથી જ આવે, મારથી ના આવે.
થઈ જાય સેટિંગ એનથી. આમાં એક છોકરું હોય ને બહુ લાઇટકું હોય. તારા
અમે છે ને
આવો માંડવી પાક ખાવા આવો તમારે. હવે પણ આપો લેવું બાજરો ઠંડુ થઈ જાય કેમ?
રિયાન પર ઓલા એક થા ટાઈગરના સલમાન ખાન જેવો લાગે છે. તું હોડી પહેરીને ઊભો છો.
યાર, તારો વિડીયો આવે છે.
બા ગયા મનાવા, બિચારા હલાતું નથી તો ઊભા થઈને ગયા. તમારું માની ગયો મમ્મી?
આ તારી મમ્મી તો બહુ બોલી બાપા. છોકરાને મનાવવા
છોકરાને મનાવા ન આવે કા?
મમ્મીની વાત જોડો તો. હે યાર.
જો મને વાગતા વાગતા રહી ગયું, મેં તને કઈ કીધું?
ચલો, તમારે સ્પીકરનો આપણે ટેસ્ટ લઈએ, કેવું ચાલે છે પિકનિક પર, ચાલે એવું છે કે નહીં?
મેં રિફંડ કરી દેવા.
ના, રિફંડ તો નથી કરવું જ તે.
હમ હમ.
મારે જોઈએ છે. ઘરમાં તો સારું ચાલે છે.
બધા નાખી.
થઈ જશે.
કરો ટ્રાયલ.
દાદાને લો, દાદા આ લઈ લો ડીશ તમે.
ચલો, સ્વામિનારાયણની ધૂન સંભળાઈ ગયો મને એક વખત.
જો મસ્ત વ્યૂ છે અને અહીંયા સેન્ડવિચીસ એન્જોય કરીએ છીએ બધાએ.
જો આવ્યો પતરા લઈતા જાય. આ અવાજ સાંભળ્યા જ કરીએ કેમ? પાણીનો કલર આમ નથી અલગ લાગતો અહીંયા, એકદમ ગ્રીનિશ ને ક્લીન.
આ ઓલા આના લીધે હશે.
આની આ જો આના લીધે ના હોય ને.
હા, પણ આ જે વ્હાઈટ વ્હાઈટ ઓલું હોય ને, એના લીધે હોય બધું.
હા, પણ પાણી ચોખ્ખું જ છે, એકદમ ક્લીન છે.
અહીંયા વ્હાઈટ જેવું લાગે છે, ઓલું પછી અલગ કલર છે.
હા, બધે આખામાં અલગ અલગ કલર લાગે દરિયામાં. હા હા, ચાલો, કપલ ફોટોગ્રાફી થઈ ગઈ. ચાલો હાલો. આ સેવા જેલીફિશ અમુક પાર્ટ લાગે છે.
ના ના, આખી જેલીફિશ જ હોય.
આખી છે. આમ તો એ શું કહે કે ઇમોર્ટલ કે કોઈ એવું કે છે, હોય છે, સાચું હે?
બસ. હા, એ જેલીફિશ ઇમોર્ટલ હોય.
ઓકે. આમ બધે અલગ અલગ કલર કેમ? અહીંયા વ્હાઈટ છે.
આ આ આ ક્લિપમાં બધા કે સેવન કલર હોય.
કેટલા હશે હો આપણે?
સેવન. હા,
જો વ્હાઈટ તો અહીંયા દેખાય છે.
જો વ્હાઈટ છે, ગ્રે છે, આ બ્રાઉન છે, જો વચ્ચે વચ્ચે આ રેડ છે, પછી સામે યલો છે, પિંક છે,
હા, ગ્રે, આ બ્રાઉન ત્રણ, આ રેડ, હા ચાર, યલો, આ પિંક કઈ છે ત્યાં આપણે બેઠા ને એની પાછળ પિંક છે, ખબર અહીંયા?
બ્લેક છે, તો બ્લેક છે.
હા, હશે.
એટલે બધા ઘણા બધા કલર છે. એટલે બધા શું કરે કે પાંચ સાત બોટલ લઈ બધા અલગ અલગ કલરની માટી ભરે, પછી ઘરે જઈને ઓલી નાની વાઇલ હોય ને, એમાં માટી આ લેયર બનાવી અને પછી ઉપરથી સીલ કરીને એને એઝ અ સોવેનિયર રાખે.
હા, લેયર બનાવે. આમ તો ના થોડીક બેગ હોત તો આપણે થોડી થોડી માટી લઈ લેત, પણ આમ રોકી અને સેન્ડી બે છે.
આ બેગ ગોત તો લઈ લે.
જો આ બાજુ બધી સેન્ડ છે, ફાઇન છે. આ બીચ આ બાજુનું રમવાની મજા આવે છોકરાઓને ટાઈપનો છે. રૂપા તો જો ક્યાં છેક ચડી ગઈ છે. આપણને આમ સૂર્યનારાયણ ને ઇન્દ્રદેવે સપોર્ટ કર્યો ખરો.
મસ્ત હોય ભલે. હા,
એ કહાન
એને પાણી ભરવું છે.
રેડી?
આ તો બેહવાની એમ બેહો તો હાલે.
ભાઈ ભલે બે જતા ભાઈ, એકમાં વાંધો નહીં, હાલો ને.
કોઈને એકલા બેસવું હોય તો વાંધો નથી, ખાલી જ છે.
કાંતર બેવું છે એટલે એ પણ જોરદાર આવે છે કેમ?
પછી પવન નીચે આવ્યો ને, જો જો જો, રેતી ઉડે દેખાય.
મને હા.
એકલા તો કેવું થોડી બીક લાગે હો.
ફોટા પડશે. હાલો પપી.
ક્યાં છે? ઓ, અહીંયા છે.
એ સ્માઈલ છે ને કેટલી લઈ જઈએ. ઉપર પહોંચી ગયા આપણે.
પૂરું થઈ ગયું.
અહીંયા શું છે અંદર? આ ગાડી
નહીં, આના સિવાય હવે.
ઠીક, આમાં રેસિંગ કરવું છે એ લોકોને.
ખાલી
ખાલી એમ ના ના, પેલું છે.
ધીમે ધીમે ચાલે.
ઠીક, ઓકે.
એને કે ધીમે ધીમે મારો પતી જાય.
હા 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 હવે હું ઘરે જઈ છે. ટેસ્કોમાં તમારે શું ખાવું છે બોલો? એ નહીં, આજ તો ભાજી પાવ છે. આઈસ્ક્રીમ કે કયો ખાવો છે? વેનીલા કઈ? કિન્ડર એગ, ઓકે, સારું, હાલો.
તને શું ભાવ છે?
એને કિન્ડર જોઈને આઈસ્ક્રીમ.
હાથી વાત.
કિન્ડર વેધર એમ રહ્યું કેમ પપ્પા આજે
હા,
હો.
વેધર આજે એમ
હા, વેધર તો કાલ કરો બહુ સારું એટલે આમ.
આપણે ન્યૂ પોર્ટમાં કે ટેસ્કો હોય ને.
બધા અહીંથી બોટિંગમાં જતા હોય, પોતપોતાની પણ હોય ઘરની.
કેટલું મોટી ભાઈ એટલે છે.
હા હા,
એને ભાઈ અડધો વીડિયો આવે ને
હા,
હા, ચા ભાઈ, આજની ચા નિકુંજ તરફથી છે.
ચા. ઓહો, હા, ચા ખાંડી મારા તરફથી જ છે, ઘરેથી આવી છે.
Thank you Nikunj.
આજ બધું જ તમારું જ છે અમે
હા,
જો
ચાનું.
લ્યો દાદાને,
દાદા આગળ જાગશે.
લ્યો તમે લઈ લ્યો.
બધું શોભે જાગું છું.
દાદા.
ચા પીવડો તો તું ન જાગી ગયો. લાવો લાવો કે.
નકરે હું જાગતો હતો.
લ્યો દાદા ચા.
હા, એ નીંદર કોને આવે?
અહીંયા રૂપા જે કરે એ ઘર, આમ દરિયો. આપણે કોટેજ મળી ગયો સારું કે મમ્મી? બાજુમાં દરિયો. આ લોકો પહોંચી ગયા છે, આપણે જઈ આવીએ.
આમ જો છે ને ઓલી ગાડી જાય છે.
હા, એ બાજુ નીચે થોડું લાગતું નતું એટલું સારું વેધર રહે એમ.
ભગવાનની દયાથી પણ જો.
હા, ઉપર બહુ હાઈ છે આમ.
પૂનમમાં ભરતી હોય પછી ઓટ આવે. હા, અંદર જતું રહે ધીમે ધીમે. કેમ કે હવારમાં ઠેઠ આયા સુધી પાણી હતું, દિવાલ સુધી, અને અત્યારે તો ક્યાંનું ક્યાં છે ગયું છે. એ અડધો કિલોમીટર અંદર વહી ગયું પાણી. પણ અહીંયા આપણે છે ને હમણાં સનસેટ ફાઇન થાય, અહીંયા ત્યાં સુધી રોકાઈએ આપણે. આ પાણી અંદર જતું રહ્યું ને એટલે જ આવ્યા છો આ માછલા ખાવા હાટું બધા.
એ તો એમ જ હોય.
હા,
ઓલા પણ કેટલું માણસો ઠેઠ ઓલા પણ લગી ગયા.
પણ બધા એવું ફેરીમાં આવતા હોય ને જતા હોય એટલે.
નહીં નહીં, આપણી જોડે જે બધા જોવા ગયા છે ઓલા પણ પાણીમાં નહીં,
હા, પાયરમાં ગયા છે ને બધા, પાયર વેલવા. હા હા હા, હાલીને ગયા.
નહીં નહીં, એમાં હાલીને
શું કરો છો રાજેશ?
હાથ બનાવું છું.
અરે વાહ, thank you, બહુ ફાઇન કર્યો. અમારે ફોટો પાડો. આજે અમે ગયા હતા ને હુનટીકુ, કે ગયા હતા વેનિસ.
કેમ? હા,
વેનિસમાં આ ટાઈપની જ બધું પાણીમાં જ બધું ચાલે ને.
હાલે પૂછું તું મારે
હા હા, બેસવું છે એમાં તો
બેસું નથી કે
આપણે નીકળી ગયા છે હજી બધા. જો હવે
નહીં, તો બેહે તો ખબર પડે જાય.
અહીંથી જવા મળે કે નહીં એમ? આ રાઈડ પાયર છે. આ પેલા આપણે કીધું કે દુનિયાનો પહેલામાં પહેલો પાયર છે, 220 વર્ષ જૂનો છે આ.
ઓહો, રાત્રે પાણી અહીંયા સુધી હતું.
રાતના છેક આ બધે જ પાણી હતું નીચે. અમે આવ્યા ને કાલે. નિકુંજભાઈ આવે ને તો એને બધું પૂછવાનું છે.
તમારે નિકુંજભાઈ પૂછવાનું, એનું છોકરાને પૂછવાનું છે રાત્રે.
આજે ઇન્ટરવ્યુ લેવાનું છે નિકુંજભાઈનું અને એના છોકરાનું બેયનું. નિકુંજભાઈ, તમારે ઇન્ટરવ્યુ લેવામાં આવશે. બોલો, આ ટાઉન વિશે તમે શું શું જાણો છો?
ઇન્ટરવ્યુમાં તો હંમેશા હું ફેલ જ, ના ફેલ નહીં થયો. તમારા ઇન્ટરવ્યુમાં ખબર નહીં. આ જો આ છે ને જે 210 વર્ષ જૂનું પાયર છે.
હા, 200 નહીં, 200 ને, હા, 210 20 વર્ષ બરાબર.
હા, અને વર્લ્ડનું ફર્સ્ટ પાયર છે. હા, અને વર્લ્ડનું ફર્સ્ટ નંબરનું બિલ્ડ થયેલું પાયર છે આ એમ. સૌથી પહેલા આ બિલ્ડ થયેલું Isle Of Wight.
હા, એ તો રૂપાને પણ ખબર હતી. બીજું નવું બોલો.
હા, બીજું તો હવે ખબર નહીં, હવે એની હિસ્ટ્રીમાં બધું લખેલું છે કે આ જે છે ને જગ્યા એ પેલા લેન્ડ જ હતી 8000 યર્સ.
હા, આ પાણી છે એ?
એટલે પછી સી લેવલ જેવું વધતું ગયું ને એટલે એ પ્રમાણે ફ્લડ આવતા ગયા ને એ પ્રમાણે એ રીતે ઇંગ્લેન્ડથી આખું જુદું થઈ ગયું એમ.
હા,
એટલે ઇંગ્લેન્ડમાં જ કહેવાય પણ એ જુદું થઈ ગયું એમ, સેપરેટ પાણીના હિસાબે આખું આયલેન્ડ બની ગયું અલગથી એમ.
પણ સેપરેટ થઈ ગયું ઇંગ્લેન્ડથી. હા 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 હા, બરાબર.
એટલે એ બધી હિસ્ટ્રી એમાં લખેલી છે ત્યાં. સારું છે, બધું નોલેજ વાળું છે.
કઈ નહીં.
અને આ બધી જે બિલ્ડિંગો છે ને બધી એ બહુ યુનિક બિલ્ડિંગો છે આ બધી.
હા હા,
જેમાં એ લોકો જે કોસ્ટ ગાર્ડ ને બધા હતા ને એ ટાઈમના બધા, એ બધા અહીંયા રહેતા હતા પેલા એમ. કોસ્ટલ ગાર્ડ છે બધા, એ અહીંયા રહેતા હતા. ત્યાંથી એ બાજુ વેધર જ એવું છે આખું, એટલે ડાઉન થઈ જ જાય.
પણ ઓલો વિજયભાઈ નો ફોન આવ્યો હતો ને, એ હતા કે એમ તો કે ફૂલ વરસાદ એવું જ છે.
ત્યાં?
હા.
ઓકે.
લેસ્ટરમાં. એ કે ગઈકાલે જેવું હતું ને આજે એવું જ છે કે આવું.
તમારે સારું થઈ ગયું વેધર.
અમારે મેં કીધું મસ્ત છે વેધર.
એ તો શું કે મહારાજની દયા કા મમ્મી?
લોટરી લગાડી મારા છે.
હા.
કેમ ખબર છે? કાલ બધા ઘર સભા સાંભળી ને એટલે.
જો હા,
હે ને?
એ વાત હાવ સાચી. બધે રાતના કેવી ઘર સભા સાંભળી અમે.
કહેતા હતા તો એ બધા સાંભળી કે થોડું ઘણું એ લીધું હશે કદાચ મગજમાં આખી અરબી
ભગવાન પછી યાદ ધ્યાન રાખે ને તમારું.
એમ તો ભગવાન કહે કે તમે ભાવે કુભાવે કે પછી
એક વખત નામ લ્યો, સાંભળો ને તોય તમારું કલ્યાણ થઈ જાય.
ઇવન તમે દુશ્મન ભાવે બી ભગવાનને ભજો ને તોય તમારું
કલ્યાણ તો કરે મારે, દયાળુ છે ભગવાન બહુ.
ભૂલથી
આવી ગયા તમે લોકો પાછા બીચ ઉપરથી ને આજ રાતનું મેન્યુ શું છે?
જો ગયા તમે પણ
દેખાણું હરખું કે?
વાદળો અડો પછી પાછા આવતા ગયા.
Okay okay.
શું લાગે છે તમને?
દાબેલી. દાબેલી હું વડાપાવ.
વડાપાવ, વડાપાવ પણ નથી, બે હતું તારું.
તો આને શું કહેવાય? હું ભૂલી ગયો નામ.
ભાજી પાવ છે આમ જો.
ભાજી પાવ, હા.
હા. તો શું કે પાવ જોઈને મેન્યુ કીધું ના ચાલે ને, હું તો ખાલી ગેસ કરી દીધું. કેવી ભાજી?
સારી છે.
પછી હિયન તને ભાવી?
હા.
કહાન? કાન, હિયનની ને ક્રિશની ત્રણેયની ફેવરેટ છે. આજે ત્રણેય બેઠા જ જમવા જોડે.
હા.
કાલે તું ચણાનું શાક ખાયો હતો નીચે? તું આવ્યો હતો. કહાન એક જ સુઈ ગયો તો.
12 વાગી ગયા હોય તો સુઈ જાવ.
12, હા. હવે આપણે બહુ ખાધું, 11 વાગે ખાધું તું ના, પણ તું તો વહેલો સુઈ ગયો હતો, 10 વાગ્યામાં સુઈ ગયો હતો કાલે. આવીને સુઈ જ ગયો હતો તું. થાક્યો હતો ને કાલે તું એટલે.
જો અહીંયા બધા બેસી ગયા છે જમવા, મમ્મી ને પપ્પા. પપ્પા, કેવું છે?
બસ છે. હાલો બધા પાવભાજી ખાવા.
પાવભાજી.
કેમ આ બ્રેડ સાથે?
મને સીડેડ બ્રેડ વધારે ભાવે.
પાવ કરતા. એમ તો વધારે ન્યુટ્રિશિયસ હોય ને સીડેડ બ્રેડ તો.
નાની છે, બ્રેડ છે.
<laughs> નાની છે.
હા, બધું જ છે, જેમ જે ખાવું હોય.
પત્તું હોય ને તારું 7 થી નીચેનું.
લઈ લે.
પછી એનાથી તારું નીચું આવ્યું પત્તું.
લેવા નાની જ ન રહે.
હલકા કરવાનું.
વેદાંતની જુદી, પંચરાત્ર
ચલો પત્તા રમવા માટે. મારા પત્તા કોઈને કહેતી નહીં રૂપા, તને બતાવું છું હું.
જોઈ લીધો હવે. જોઈ લીધો ત્રણ બે.
<laughs>
પેલા કાઢવાનું, પછી ઉપાડવાનું.
બરાબર. ખાન બધાને આઈસ્ક્રીમ આપી તું એકલો એકલો ન ખા, ચાલ.
મેં એને પેલા લઈ લીધું.
અને કિયાન, કિયાનું હિયાન.
આ કાંતાબા.
એટલા બધા પત્તા હોતા હશે મમ્મી, હાથમાં હમાતા નથી.
હા.
હા.
પત્તા મેં તો
હા, તમે મળો દેવા હાલો.
હિયાન જ છે. જો ફરીથી કહો તો કેવી રીતના ગેમ છે આ?
આ ગેમનું નામ છે સ્પૂન, બરાબર? આ ચાર પત્તા હોય ને એ તો હું પત્તું ખેંચું, પછી હું પાસ કરું, એમ બધા પાસ કરતા જાય. જો તને સેટ થતું હોય તો તારે પત્તું રાખવાનું, ના થતું હોય તો તારે પત્તું પાસ કરી દેવાનું, અથવા તો રાખે તો તારે એક પત્તું કાઢી અને બારે પાસ કરી દેવાનું.
એટલે જે તમે ઉઠાવો અગર ઈ સેટ થાય તો રાખો.
રાખો, નહીંતર પાછું પાસ કરવાનું. હા.
અને તારો ટાર્ગેટ એ હોય કે આ ચારે ચાર પત્તા એક સરખા થવા જોઈએ. ચાર દસા, ચાર નવા, ચાર અઠા, એવી રીતે એક ચારે સેમ થઈ જાય ને એ એટલે ચાર તારે ધીમેથી લઈ એક સ્પૂન લઈ લેવાની, કોઈ ખબર ન પડે ને.
આમાંથી.
બરાબર? તું સ્પૂન લઈને હે એટલે જે જોઈ જાય ને કે સ્પૂન લીધી એટલે બધા ફટાફટ એક એક સ્પૂન લઈ લે, અને જે સ્પૂન ના મળે ને જેને એ હારી જાય.
સંગીત ખુરશી જેવું છેલ્લે એમ.
ઓકે, 9 8 મૂકવાની સ્પૂન.
એક સ્પૂન ઓછી હોય. હા, આમાં ચાલો. રૂપા કે મેં પત્તો હાથમાં નથી લીધો, મને રમતા હતા તમને લાગે એવું?
ના ના ના, આજ આ
પૂછો એમને, મેં ક્યારેય રમ્યા જ નથી મેં તો.
પણ હેટ્રિક થઈ ગઈ.
પણ આજે પહેલી વખત રમી, ત્રણ ત્રીજી વાર જીતી ગઈ, બોલો.
હવે પહેલી વખત ગેમ રમે છે, ત્રણ વાર, ત્રીજી વાર જીતી ગઈ.
લોને તમારો કરવું છે.
ધ્યાન નથી.
કોને લીધી? કોને પતા કોને થયા?
ચાર.
ચાર મને ક્યાં ચાર આવે? મેં તો એ પહેલા નથી.
કોઈ નથી થયા.
મેં તો એક બી પેલા
દાદા નથી ગયો,
તમે પેલા લઈ લીધું.
દાદા નથી ગયા.
પપ્પા, હું અહીંયા બેસી જાઉં ત્યાં સુધી તમે.
હા, તમે પેલા લઈ લીધી.
બહુ મજા આવી.
હા,
એને આજનો વ્લોગ આપણે આ પૂરો કરીએ. કાલે આપણે મળ્યા નવા વ્લોગ સાથે.
અમે જમવા બોલાવાય.
મેં નવા.
રૂપાને પહેલી વાર પત્તા રમ્યા અને એમાં જીતી ગઈ શરૂઆતમાં એટલે.
હા, એ વાત બરાબર છે. રૂપા, વેલ ડન.
હેટ્રિક કરી, Hat trick.
બહુ ઈઝી હતી એટલે.
હવે આપણે જ્યારે મળીએ ત્યારે પત્તા રમશું હવે આપણે.
લાજે મારો મોબાઈલ જતો કાં
હા, આ રમ
હમ હમ
બહુ ઈઝી હતી, મજા આવી ગઈ.
સારું, ચલો, ગુડ નાઇટ.
ના તો પાછળ પડી નથી ગયો ને?
સર, બધા વહેલા ઉઠી જજો.
પત્તા તો જ આપણે લઈ લે ભાઈ.